DMK સાંસદ કનિમોઝી અને ELIAMEPના ડિરેક્ટર જનરલ મારિયા ગાઉનેલી વચ્ચે ગ્રીસમાં મહત્વપૂર્ણ બેઠક યોજાઈ. DMK સાંસદ કનિમોઝી કરુણાનિધિની આગેવાની હેઠળની સર્વપક્ષીય સંસદીય પ્રતિનિધિમંડળે ગ્રીસની મુલાકાત દરમિયાન Hellenic Foundation for European and Foreign પોલિસીના director general professor Maria ગાઉનેલી સાથે મુલાકાત કરી. આ મુલાકાત દરમિયાન બંને પક્ષોએ આંતરરાષ્ટ્રીય નીતિ, સુરક્ષા, માનવ અધિકાર અને દ્વિપક્ષીય સહકાર જેવા મુદ્દાઓ પર ચર્ચા કરી. પ્રોફેસર ગાઉનેલી, જે આંતરરાષ્ટ્રીય કાયદાની પ્રોફેસર છે અને એલિયામેપની ડિરેક્ટર જનરલ તરીકે સેવા આપે છે, તેમણે ભારતીય પ્રતિનિધિમંડળ સાથે વિવિધ વૈશ્વિક પડકારો અને સહયોગના અવસરો પર વિચારો વહેંચ્યા. ELIAMEP એક પ્રખ્યાત થિંક ટેન્ક તરીકે યુરોપિયન અને વિદેશી નીતિ વિષયક સંશોધન અને ચર્ચાઓ માટે જાણીતું છે. પ્રોફેસર ગાઉનેલીના નેતૃત્વ હેઠળ સંસ્થાએ વિવિધ આંતરરાષ્ટ્રીય મુદ્દાઓ પર મહત્વપૂર્ણ અભ્યાસ અને ચર્ચાઓનું આયોજન કર્યું છે, જેમાં માનવ અધિકાર, ભ્રષ્ટાચાર વિરોધી પગલાં અને આંતરરાષ્ટ્રીય કાયદાના વિવિધ પાસાઓનો સમાવેશ થાય છે. આ મુલાકાત દરમિયાન ભારતીય પ્રતિનિધિમંડળે ભારતીય વિદેશ નીતિ, ખાસ કરીને દક્ષિણ એશિયામાં ભારતની ભૂમિકા અને આંતરરાષ્ટ્રીય સ્તરે ભારતના દ્રષ્ટિકોણ વિશે માહિતી આપી. ELIAMEPના નિષ્ણાતોએ યુરોપિયન સંદર્ભમાં આ મુદ્દાઓ પર પોતાના અભિપ્રાયો અને સંશોધનો શેર કર્યા, જે બંને દેશોની નીતિગત સમજણને વધારવા માટે ઉપયોગી સાબિત થઈ શકે છે. આ પ્રકારની મુલાકાતો અને ચર્ચાઓ દ્વિપક્ષીય સંબંધોને મજબૂત બનાવવામાં અને વૈશ્વિક સ્તરે સહયોગ વધારવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. ELIAMEP અને ભારતીય સંસદીય પ્રતિનિધિમંડળ વચ્ચેની આ ચર્ચા બંને દેશોની નીતિગત દ્રષ્ટિકોણને સમજીને ભવિષ્યમાં વધુ સહયોગ માટે માર્ગદર્શક બની શકે છે.